Friends, welcome to Meaning in Gujarati channel. Possess. Possess શબ્દનો અર્થ નું હોવું, કબજામાં હોવું, ની માલિકીનું હોવું, ની પાસે હોવું, નું ધણી હોવું, ભૂત ઇત્યાદિ અંગે માં ભરાવું, ને વળગવું, નું સ્વામિત્વ ધરાવવું, મુગ્ધ કે વશ કરવું, પકડવું કે ના ઉપર અંકુશ ધરાવવો થાય છે. Possess શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We possess 10 acres of land. અર્થાત અમારી પાસે 10 એકર જમીન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Different workers possess different skills. અર્થાત જુદા જુદા કામદારો જુદી જુદી કુશળતા ધરાવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.